અંબા આવો તો રમીએ, અંબા આવો તો રમીએ. અંબાલાલ કે તો આપણે રમીએ, અંબાલાલ કે તો આપણે રમીએ. અંબાલાલ આગાહી ઓછી કરજો, અંબાલાલ આગાહી ઓછી કરજો. અમને ગરબા રમવા દેજો, અમને ગરબા રમવા દેજો. તમે છત્રી લઈને રમજો, અંબાલાલ કે છે એમ. તમે છત્રી લઈને રમજો, છત્રીનો કાગડો થઈ જાય છે, છત્રીનો કાગડો થઈ જાય છે. અંબાલાલ આ દુઃખ કોને રે કહીએ, અંબાલાલ આ દુઃખ કોને કહીએ. અમને ગરબાનો બહુ શોખ છે, અમને ગરબાનો બહુ શોખ છે. તમે રેનકોટ પહેરીને રમજો, તમે રેનકોટ પહેરીને રમજો. અમને રેનકોટમાં નો ફાવે, અમને રેનકોટમાં નો ફાવે. અમને ચણિયા ચોળીનો શોખ છે, અમને ચણિયા ચોળીનો બહુ શોખ છે. અંબાલાલ આવો તો રમીએ, અંબે આવો તો રમીએ. અંબાલાલ કે તો આપણે રમીએ. વરસાદમાં કાદવ કીચડ થાય છે, વરસાદમાં કાદવ કીચડ થાય છે. એમાં બૈરા લપસી પડી જાય છે. અમારો તહેવાર ના બગાડશો, અમારી નવરાત્રિ ના રે બગાડશો. અંબે આવો તો રમીએ, અંબાલાલ કે તો આપણે રમીએ. અંબાલાલ આગાહી ઓછી કરજો, અંબાલાલ આગાહી ઓછી કરજો.